Ankleshwar ના પ્રતિની ચોકડી સ્થિત ભૂખ્યાને ભોજન ખાતે નરેન્દ્ર મોદી વિચાર મંચ દ્વારા સંસ્થાના રાષ્ટ્રીય અધ્યક્ષના જન્મદિવસની ઉજવણી કરાઈ હતી. નરેન્દ્ર મોદી વિચાર મંચ Bharuch ટીમ દ્વારા ભૂખ્યાને ભોજનમાં બિસ્કિટનું વિતરણ કરવામાં આવ્યું હતું. ગત 15મી ઓગસ્ટ એટલે કે સ્વતંત્ર દિવસની સાથે સાથે નરેન્દ્ર મોદી વિચાર મંચના રાષ્ટ્રીય અધ્યક્ષ ચાણક્યજીનો પણ જન્મદિવસ હોવાથી નરેન્દ્ર મોદી વિચાર મંચની Bharuch પાંખ દ્વારા ભૂખ્યાને ભોજનમાં ભોજનની સાથે સાથે બિસ્કિટનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. જે પ્રસંગે નરેન્દ્ર મોદી વિચાર મંચના જિલ્લા અધ્યક્ષ અતુલભાઈ મુલાણી સાથે અંકલેશ્વર શહેર પ્રમુખ જેનિસભાઈ મોદી તેમજ મહેશભાઈ મુલાણી, રમણભાઈ પટેલ, ગૌતમભાઈ શાહ વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
આજે 15મી ઓગસ્ટ સ્વાતંત્ર્ય દિવસ એમ જ આપણા નરેન્દ્ર મોદી વિચાર મંચના રાષ્ટ્રીય અધ્યક્ષ ચાણક્યજીનો બર્થડે બી છે. 15મી ઓગસ્ટ છે, સ્વતંત્ર દિવસ છે. એના નિમિત્તે Bharuch જિલ્લા ટીમ દ્વારા આજરોજ ભૂખ્યાના ભોજનમાં બિસ્કિટનું વિતરણ રાખવામાં આવ્યું હતું. આવી જ રીતે આગળ પ્રોગ્રામ આપતા રહીશું. જય હિન્દ, જય ભારત.